રાંધણ ગેસમાં થયેલા ભાવ વધારાને પરત ખેંચવાની માંગ. સુરત આમ આદમી પાર્ટીએ કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. રાંધણ ગેસના બાટલાના ભાવમાં રૂપિયા 50ના તોતિંગ વધારાથી ગરીબ અને મધ્યમ વર્ગને કમરતોડ ફટકો પડ્યો છે. ગરીબ અને મધ્યમ વર્ગ મોંઘવારીમાં રોજબરોજ પીસાતો જ જાય છે. રોજબરોજ રોજિંદી ચીજવસ્તુના ભાવ આસમાનને આંબતા થઈ ગયા છે. આવી કાયમી મોંઘવારીમાં ઘર ચલાવવું દુષ્કર બની ગયું છે તેમ કહી સુરત કલેક્ટરને આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રાંધણ ગેસના ભાવ વધારા પાછા ખેંચવા મુદ્દે આમ આદમી પાર્ટી દ્વારા શહેર પ્રમુખ મહેન્દ્રભાઈ નાવડિયાએ જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી દેશની આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય નીતિને કારણે વેપાર ધંધાની હાલત ખૂબ ખરાબ છે. આથી સામાન્ય અને મધ્યમ વર્ગના લોકોનું જીવન જીવવું મુશ્કેલ થઈ ગયું છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા અવારનવાર દેશના વિવિધ રાજ્યમાં ચૂંટણી સમયે વચનો આપવામાં આવ્યા છે કે ગેસના સિલિન્ડર પર સબસિડી આપવામાં આવશે અને વર્ષોમાં હોળી દિવાળીના તહેવારમાં ગેસના બાટલા ફ્રીમાં આપવામાં આવશે, પરંતુ ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાત સહિત કોઈપણ રાજ્યમાં ગેસના બાટલા ફ્રીમાં આપવાનું ચાલુ કરવામાં આવ્યું નથી. આ મુદ્દે વિરોધ કરતા વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ જણાવ્યું હતું કે તાજેતરમાં રાંધણ ગેસના સિલિન્ડર ભાવમાં રૂપિયા 50નો વધારો કરી ગરીબ અને મધ્યમ વર્ગીય લોકોના રસોડાના બજેટને મોટી અસર થાય તેવું કામ કર્યું છે. આથી મહેનત મજૂરી કરનારા ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ગેસના ભાવમાં વધારો થયેલો પાછો ખેંચવામાં ન આવે તો કરોડોના લોકોને બે ટંકનું ભોજન ખાવાના પણ ફાંફા પડે તેમ છે. આથી રાંધણ ગેસના ભાવમાં કરવામાં આવેલો રૂપિયા 50નો વધારો તાત્કાલિક અસરથી પરત ખેંચવામાં આવે અને ભાજપે આપેલા ચૂંટણી વચનો પ્રમાણે ગુજરાતના લોકોને પણ સબસિડીવાળા સસ્તા ગેસના બાટલા મળે અને વર્ષે દિવાળી, હોળી જેવા તહેવારોના સમયમાં ગેસના બાટલામાં ફ્રીમાં મળે. Bureau report, Sunil Ganjawala, Surat.
આવેદન આપવા આવ્યા છીએ કે જે કેન્દ્ર સરકાર દ્વારા જે ગેસના બાટલા, રાંધણ ગેસમાં જે 50 રૂપિયાનો જે વધારો કરવામાં આવ્યો છે એ તાત્કાલિક ધોરણે પાછો ખેંચવામાં આવે. ભાજપ સરકાર જ્યારે પોતાની સરકાર નહોતી ત્યારે આ જ ભાજપના નેતાઓ રસ્તાઓ ઉપર ઉતરી જતા હતા. જ્યારે 10 રૂપિયાનો વધારો થાય ત્યારે 350 રૂપિયાનો જ્યારે ગેસનો બાટલો મળતો હતો એ સમયે આ ભાજપના નેતાઓ, મહિલા મોરચો ગેસના બાટલાને લઈ લઈને રસ્તા પર ઉતરી જતા હતા, ભાવ વધારાનો વિરોધ કરતા હતા. જ્યારે આજે 850 રૂપિયાએ પહોંચ્યો છે, 50 રૂપિયાનો વધારો કર્યો છે, તો અત્યારે ભાજપ સરકાર, ભાજપના નેતાઓ, ભાજપનો મહિલા મોરચો કેમ ચૂપ છે? આવી મોંઘવારીમાં, અસહ્ય મોંઘવારીમાં લોકોને આવકમાં ઘટાડો થયો છે, મંદીનો સામનો કરવો પડે છે, કેટલાય લોકો મંદીના મારથી આત્મહત્યા કરે છે. આવી પરિસ્થિતિની અંદર ગેસના બાટલાનો ભાવનો વધારો જે કર્યો છે તાત્કાલિક ધોરણે પાછો ખેંચવામાં આવે. જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે થોડાક 10 રૂપિયા, 20 રૂપિયા, 50 રૂપિયા પાછો ખેંચી લે છે, પરંતુ જેવી ચૂંટણી પૂરી થાય એટલે અસહ્ય મારના ભાગરૂપે આ ગેસના બાટલાનો ભાવ વધારી દેવામાં આવે છે. તો આમ આદમી પાર્ટી આખા ગુજરાત રાજ્યની અંદર તમામ કલેક્ટરશ્રીના મારફતે અમે આવેદન આપીએ છીએ.